બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજનમાં બેનો રોજ રોજ આવે, આવીને નવા નવા ભજન ગવડાવે. સર્વે બેનો આવે રે ભજનમાં બેનો રોજ રોજ આવે, આવીને ઢોલક ઢમઢમ વગાડે. કૃષ્ણ પ્રભુ તો રાધાજીને કહે છે, જુઓ બેનો ઢોલક વગાડે રે ભજનમાં બેનો રોજ રોજ આવે. શિવશંકર મારા ભજનમાં આવે, સાથે ગણપતિ કાર્તિકેયને લાવે. આવી મારા આંગણા શોભાવે રે ભજનમાં બેનો રોજ રોજ આવે. ઘણી ખરી સખીઓ એવી રે આવે, આવીને ભજનમાં ઊંઘે રે ભજનમાં બેનો રોજ રોજ આવે. આ બધું જોઈને પ્રભુજી હસે છે, ઊંઘે તો એ સખીઓ વાલી વાલી લાગે. ભજનમાં બેનો રોજ રોજ આવે. ઘણી ખરી સખીઓ વાતો રે કરે, ડોસીઓ કોણીઓ મારે રે ભજનમાં બેનો રોજ રોજ આવે. મારા કાના માટે માખણ લઈ આવે, કાનાને માખણ ખવડાવે રે ભજનમાં બેનો રોજ રોજ આવે. સખી મંડળમાં સૌ કોઈ આવે, આવીને મારા વાલાના ભજન ગવડાવે. ભજનમાં બેનો રોજ રોજ આવે, ભજનમાં બેનો રોજ રોજ આવે. બોલ બોલ કૃષ્ણ કનૈયાની જય જય જય.